તો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. કેમ છો તમે બધા? મજામાં અને મજામાં ન આવતો આપણો વિડીયો જોતા રહેજો, મજામાં આવી જશો. તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો મિત્રો, અત્યારે આપણે શરૂ થાય છે બીજો દિવસ અને આજનો જે દિવસ છે એ શરૂ થાય છે આપણે અહીંયા શિયાનગર બસ સ્ટેન્ડ. અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે અમે બસ સ્ટેન્ડે વહીએ છીએ સીધા ઘરે જવા માટે. તો અહીંયા ઘણીક આપણે બસની વાટ જોઈએ અને પછી જઈએ સીધા ઘરે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો, અડધી કલાક કલાક વાટ જોઈને અહીંયા આપણી બસ આવી ગઈ છે. તો ફટાફટ બસમાં બેસીને આવી આપણે સીધા રોહિશાળા. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે બસમાં બેસી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે ટિકિટ પણ લઈ લીધી છે. અહીંયા ત્રણ જણા 11 રૂપિયા, 33 રૂપિયા છે. હું કામ અહીંયા મારા ભાઈ છે, ત્યાં બાજુમાં મારી અમ્મી છે, હવે મમ્મી. તો ફટાફટ આપણે જઈએ સીધા.
અરે,
શું કરે?
ઘરે નહીં જાય.
પાટણાની બસ છે, રોહિશાળાની બસ છે.
તો ગૌશાળા.
તો રોહિશાળા છે, રોહિશાળા છે,
ગૌશાળા ઘરે જાય. ગૌશાળા.
રોહિશાળાથી ક્યાં જવાનું?
ઘરે.
મૂળ ધરાઈ.
મૂળ ઘરે રોશ. એલા.
મિત્રો, બધું ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. આપણે જઈએ હવે સીધા રોહિશાળા અને પછી તમને મળું રોહિશાળા. હાલો,
અહીં મેં તો નહીં.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે અત્યારે પહોંચી ગયા છીએ રોહિશાળા.
હાલો, હું ગયા.
અને હવે આપણે અહીંયાથી, અહીંયા તમે તળાવ જોઈ શકો છો, કેવું મસ્ત છે, નાનું અમથું તળાવ છે. તો આપણે મિત્રો રોહિશાળા પહોંચી ગયા. હવે અહીંયાથી આપણે જઈશું સીધા મૂળ. હવે શું વાહન મળે એ કંઈ નક્કી નહીં. હવે શું વાહન મળશે એ તમને આગળ બતાડીશ. હાલો, તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે. ફાઇનલી મિત્રો, આપણને બીજું વાહન મળી ગયું છે અને બીજું વાહન આપણને રિક્ષા મળી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો. તો હવે જાય છે રિક્ષા છે. હવે આપણે જઈશું મોલતરી અને હવે મળું તમને સીધો મોલતરી. અહીંયા મિત્રો જોવો, આ રોહિશાળાનું મંદિર છે khodiyar માં અને એના હાથ જે બેનું છે ને એનું આ મંદિર છે. તો જે કોઈ ન આવ્યો હોય તો ફાઇનલ મિત્રો, એ ત્યાં પૂગી ગયા છીએ આપણે મોલતરી. તમે અહીંયા જોઈ શકો છો. તો હવે અહીંયાથી આપણે બસની વાટ તો જોવી ઘણી, બસ આવી જાય એટલે આપણે જઈશું હવે સીધા પાટણ, એટલે કે આપણા ઘરે. તો હવે જોઈએ બસ ક્યારે આવે, સમય કાંઈ ખબર નથી. ન ઊભો.
તો હવે જઈએ આપણે રવિ બસની વાટ આવે એટલે જઈએ સીધા કામે. પછી આપણે છે એ વિડીયોને એન્ડ તરફ જઈએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે મોજ છે બસમાં બેસીને વહી આવ્યા છીએ અત્યારે સીધા પાટણા. અહીંયા તમે જોઈ શકો છો, વહી આવ્યા છીએ સીધા પાટણા. તો હવે અત્યારે આપણે હેલિકોપ્ટર ઉપાડ્યું છે સીધું ઘરે જવા માટે. અને અહીંયા આપણા મમ્મી મારા ભાઈ આવે છે પાછા. તો હવે આવી અત્યારે સીધા ઘરે, પછી આપણે વિડીયોને એન્ડ કરી દેવી. તો મળું તમને સીધો ઘરે. મિત્રો, મસ્ત મજાના અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે મેં નાહી લીધું છે, કારણ કે મિત્રોના શિયાનગર અમે નાહ્યા નહોતા, એટલે અહીંયા આવીને અત્યારે અમે નાહી લીધું છે. તો મિત્રો, આજના વિડીયોમાં ખાલી આટલું. કદાચ ગમ્યું હોય તો લાઈક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળું તમને આવા તે એક બીજા મસ્તના વિડીયોમાં. તબ તક કે લીએ take care and bye bye.